કોઈકે ખૂબ જ સરસ વાત કરી છે કે જ્યાં સુધી તમે ડરતા રહેશો ત્યાં સુધી તમારી જિંદગીના ફેસલા કોઈક બીજા લેતા રહેશે. નમસ્કાર દોસ્તો, હું છું નવઘાન રાવલ, આપ સૌનું સ્વાગત કરું છું આ યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, આજની સ્ટોરી ખૂબ જ પ્રેરણાદાયક સ્ટોરી છે. આ સ્ટોરીને અંત સુધી જરૂર જોજો, જેથી પૂરતી માહિતી મળી શકે. ચાલો શરૂ કરીએ. દોસ્તો, એક દિવસ એક દુકાનદાર અગરબત્તીનો ધંધો ચાલુ કરે છે. પોતાની અગરબત્તીની દુકાન ચાલુ કરે છે. ખૂબ સારી અગરબત્તીઓ લાવીને તે દુકાનમાં રાખે છે અને પોતાનો આ ધંધો ચાલુ કરે છે. દોસ્તો, આ દુકાનની આગળ એક બોર્ડ મારે છે અને એ બોર્ડ પર લખે છે કે અમારે ત્યાં સુગંધિત અગરબત્તીઓ મળે છે. એક બે મહિના વીતે છે, દુકાન ખૂબ સારી રીતે ચાલતી હોય છે, ખૂબ જ સારી રીતે અગરબત્તીઓનું વેચાણ થઈ રહ્યું હોય છે. થોડો સમય જાય છે અને એક માણસ ત્યાં આવે છે અને તે એ દુકાન ઉપરનું બોર્ડ જુએ છે. બોર્ડ જોઈને તે કહે છે કે અમારે ત્યાં સુગંધિત અગરબત્તીઓ મળે છે, આવું બોર્ડ તમે કેમ માર્યું છે? કારણ કે દુનિયાનો કયો એવો ખૂણો છે જ્યાં દુર્ગંધિત અગરબત્તીઓ મળતી હોય, દુર્ગંધવાળી અગરબત્તીઓ મળતી હોય? અગરબત્તીઓ બધે જ સુગંધિત જ મળતી હોય છે. તમારે આ સુગંધિત શબ્દ છે તેને હટાવી દેવો જોઈએ, એવી મારી સલાહ છે. દુકાનદાર કહે છે કે સાચી વાત છે. તે પેઇન્ટરને બોલાવે છે અને એ સુગંધિત શબ્દને મિટાવી દે છે. પછી થોડો સમય જાય છે, ચાર પાંચ દિવસ વીતે છે. ફરી પાછો એક માણસ ત્યાં આવે છે અને તે બોર્ડ જુએ છે. બોર્ડ પર લખેલું હોય છે કે અમારે ત્યાં અગરબત્તીઓ મળે છે. પાછું એ માણસ કહે છે કે અગરબત્તીઓની દુકાન છે તો અગરબત્તીઓ જ મળવાની છે ને, તમારે ત્યાં જ મળવાની છે, બીજે ક્યાં મળે? આ અમારે ત્યાં શબ્દ લખેલો છે તે યોગ્ય મારા મુજબ નથી, એટલે તમારે આ અમારે ત્યાં શબ્દ છે એ હટાવી દેવો જોઈએ. અગરબત્તીઓ મળે છે એટલું રાખવું જોઈએ. દુકાનદાર કહે છે કે વાત સાચી છે. તે ફરી પાછો પેઇન્ટરને બોલાવે છે અને અમારે ત્યાં શબ્દ છે તેને હટાવી દે છે.
થોડો સમય વીતે છે, ફરી પાછું એક માણસ આવે છે. એ પણ બોર્ડ પર જુએ છે તો બોર્ડ પર જોવા મળે છે કે અગરબત્તીઓ મળે છે એટલું લખેલું જોવા મળે છે. તે માણસ દુકાનદારને કહે છે કે મળે છે નો શું મતલબ? અગરબત્તીઓની દુકાન છે તો મળવાની જ છે, આમાં કંઈ બીજું તો મળવાનું નથી, કારણ કે તમારી દુકાન અગરબત્તીઓની છે. તો મારા અંદાજ મુજબ અગરબત્તીઓ મળે છે તેમાંથી મળે છે શબ્દ કાઢી નાખવો જોઈએ. દુકાનદાર કહે છે વાત સાચી છે. તે ફરી પાછો પેન્ટરને બોલાવે છે અને મળે છે શબ્દ મિટાવી નાખે છે. ધીમે ધીમે સમય વીતે છે, પોતાનો ધંધો ચાલુ રહે છે. ફરી પાછો એક માણસ આવે છે પંદર વીસ દિવસ પછી. એ માણસ આવીને જુએ છે કે બોર્ડ પર અગરબત્તીઓ લખેલું હતું. તે માણસ દુકાનદારને કહે છે કે તમારી દુકાન અગરબત્તીઓની છે, તો પછી અગરબત્તીઓ લખવાની શું જરૂર છે? કારણ કે અગરબત્તીઓ છે તો અગરબત્તીઓ જ મળવાની છે. આ અગરબત્તીઓ શબ્દનો કોઈ મતલબ નથી, આ તમારે મિટાવી દેવું જોઈએ. દુકાનદાર કહે છે કે વાત સાચી છે. તે પેઇન્ટરને બોલાવે છે અને અગરબત્તીઓ શબ્દ મિટાવી દે છે, આખું બોર્ડ ક્લીન કરાવી દે છે. સમય થોડો વીતે છે અને આ દુકાનદારનો ધંધો ડાઉન પડી જાય છે, ધંધામાં નુકસાન આવી જાય છે. થોડા સમય પછી તેનો મિત્ર એની દુકાને આવે છે અને એ મિત્ર અને બંને દુકાનદાર બંને વાતો કરતા હોય છે. દુકાનદાર કહે છે કે હમણાંથી તો ધંધામાં ખૂબ જ મંદી આવી ગઈ છે, ખૂબ જ નુકસાન આવી રહ્યું છે, ધંધો એટલો બધો ચાલતો નથી. બંને વાતો કરતા હોય છે. તેનો મિત્ર દુકાનની બહાર એ દુકાનનો એરિયા જોવા માટે નીકળે છે તો તે જુએ છે કે બોર્ડ પર કશું જ લખેલું ના હતું અને તે દુકાનદારને કહે છે કે તું મૂર્ખ છે કે શું? આવડો બધો ધંધો લઈને બેઠો છે અને બોર્ડ પર કશું જ માર્યું નથી. તારે બોર્ડ પર લખવું જોઈએ કે અમારે ત્યાં સુગંધિત અગરબત્તીઓ મળે છે. પછી તે દુકાનદારનું મગજ થોડું જાય છે અને કહે છે કે હું જ મૂર્ખ છું, કારણ કે મેં જ બધાની સલાહ લીધી અને મેં આ મારા જ ધંધામાં નુકસાન લાવ્યું. એટલા માટે દોસ્તો, આ સ્ટોરીનો એટલો સાર છે કે જ્યાં સુધી તમે ડરતા રહેશો, જ્યાં સુધી બીજાની સલાહ માનતા રહેશો, જ્યાં સુધી પોતાના જાતે નિર્ણય નહીં લઈ શકો, ત્યાં સુધી તમે ક્યારેય જીવનમાં પ્રગતિ નહીં કરી શકો. એટલા માટે જ્યાં સુધી ડરતા રહેશો ત્યાં સુધી તમારા જિંદગીના ફેસલા કોઈ બીજા લેતા રહેશે. એટલા માટે ડરશો નહીં અને જાતે નિર્ણય લેતા શીખો. જીવનમાં ક્યારેય નુકસાન નહીં આવે, ક્યારેય ખોટ નહીં આવે. નમસ્કાર.